હેલો ફ્રેન્ડ્સ, હું નીતાબેન કુકિંગ ચેનલથી મારી ચેનલમાં તમારું ખૂબ ખૂબ સ્વાગત છે. આજે હું તમારી સાથે શેર કરવાની છું મખાણાને મસાલાવાળા કરવાની અને મખાણાને એકદમ ટેસ્ટી બને તેવા મસાલાવાળા makhana મસાલા બનાવવાની રીત. તો ફ્રેન્ડ્સ, આ રેસીપીનો વિડીયો તમને ગમે તો લાઇક કરીને તમારા ફેમિલી મેમ્બર્સ અને ગ્રુપમાં શેર કરજો અને આવી જ નવી નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે તે માટે સબસ્ક્રાઈબ કરજો. આજે આપણે આ મખાણાને આપણે masala makhana બનાવશું, એટલે કે મસાલાવાળા કરશું. તો મસાલાવાળા કેવી રીતે કરવા એ આપણે આજની રેસીપીમાં જોવાના છીએ. તો ચાલો આપણે સ્ટાર્ટ કરીએ. ગેસ સ્ટાર્ટ કરીને એની ઉપર એક મેં પેન લીધેલું છે અને આપણે આ બધા જ makhana એમાં આપણે નાખી દેવાના છે અને સ્લો ગેસ ઉપર જ આપણે એને સાતળી લેશું. થોડાક આપણે ડ્રાય રોસ્ટ કરી લેશું આપણે. તો આવી રીતે આમ એટલે એકદમ કડક થઈ જાય અને આમાં જે ભેજ હોય એ ભેજ ઉડી જાય, એટલા માટે આપણે આને ડ્રાય રોસ્ટ કરશું. તો આવી રીતે આપણે બેથી પાંચ મિનિટ માટે શેકશું. જુઓ, હવે આપણે ગેસને ઓફ કરી દેવાનો છે અને આપણા મસાલા makhana છે એ શેકાઈ ગયા છે કે કેમ એ જોવું હોય તો એક મખાણો લઈ અને એને આપણે તોડવાનો છે. જો આસાનીથી તૂટી જાય છે, એનો મતલબ એમ કે આપણા makhana એકદમ કડક થઈ ગયા છે અને એમાંથી ભેજ નીકળી ગયો છે. તો હવે આને આપણે એક પ્લેટમાં કાઢી લેશું. હવે આપણે ગેસ ઉપર જે makhana શેકેલા હતા જ એ જ પેનમાં આપણે ગેસને સાવ સ્લો રાખેલો છે અને એક મોટી ચમચી જેટલું આપણે એમાં ઘી એડ કરશું અને ઘીની જગ્યાએ તમે તેલનો પણ ઉપયોગ કરી શકો છો. અને જો ઘી પીગળી ગયું છે તો હવે આપણે ગેસને ઓફ કરી દેવાનો છે અને એમાં થોડીક હળદર એડ કરશું, સોરી હિંગ એડ કરશું અને અડધી ટીસ્પૂન જેટલી આપણે હળદર એડ કરશું. થોડુંક નિમક સ્વાદ પ્રમાણે આપણે નિમક એડ કરશું અને અડધી ચમચી આપણે લાલ મરચું પાવડર એડ કરશું. જો કાશ્મીરી મરચું પાવડર નાખતા હોય તો થોડુંક વધારે નાખવાનું છે તમારે. અને અડધી ટીસ્પૂન જેટલો ચાટ મસાલો એડ કરશું ને મરી પાવડર અડધી ટીસ્પૂન જેટલો આપણે મરી પાવડર એડ કરશું. આ બધું જ આપણે મિક્સ કરી દેવાનું છે. આમાં ગરમ તેલ છે તો ગરમ તેલની સાથે આપણે મિક્સ કરી દઈશું. હવે આપણે ગેસને પાછો સ્ટાર્ટ કરશું અને સ્લો ગેસ જ રાખશું અને એમાં આપણે આ મસાલાને સાતળી લેશું સ્લો ગેસ ઉપર જ. જુઓ, આપણે આ મસાલા બધા જ સાતળી લેવાના છે અને મસાલા સાતળાઈ ગયા છે તો ગેસનો આપણે ફ્લેમ સ્લો છે તો આ makhana જે આપણા છે એ મખાણાને એમાં આપણે એડ કરી દેવાના છે અને બધા જ મખાણાને આપણે મસાલાવાળા કરી દેવાના છે. એકાબીજા સાથે બધા જ ચોંટી જશે. જો આવી રીતે આપણે મસાલાને મિક્સ કરી દઈશું makhana સાથે, એટલે makhana છે એ મસાલાવાળા થઈ જશે અને એકદમ ટેસ્ટી એવા આપણા makhana બનશે.
હવે આપણે ગેસને ઓફ કરી દેવાનો છે અને આમનેમ જ સતત હલાવવાનું છે એકથી દોઢ મિનિટ સુધી આપણે આવી રીતે, કારણ કે આપણું પેન ગરમ જ છે અને આપણા makhana છે એ કડક થઈ ગયેલા જ, આપણે રોસ્ટ કરી લીધા હતા, એટલે આ મસાલો એના એકાબીજા સાથે ચોંટી જાય એ માટે આપણે આમાં સારી રીતે હલાવવાનું છે આમ એકથી દોઢ મિનિટ માટે. હવે આપણા ટેસ્ટી એવા makhana ખાવા માટે તૈયાર છે. હવે આપણે આ મસાલા મખાણાને સર્વિંગ બાઉલમાં લઈ લીધા છે. ફ્રેન્ડ્સ, તમને મારી રેસીપી કેવી લાગી તે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને મને જરૂરથી જણાવજો અને જો તમને ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીએ એક નવી રેસીપી સાથે.